નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, એ આપણા સુરતમાં ફરી યોજાયું છે. તારીખ સત્તર ડિસેમ્બરે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને બે દિવસ માટે, એટલે કે એકવીસ બાવીસ ડિસેમ્બર દરમિયાન સુર સુરત મેરિયોટ હોટલ ખાતે યોજાયેલ છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફ્ટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તેમ તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયા સ્પષ્ટ કરશે. પચીસથી વધુ નોંધપાત્ર સ્કૂલે ભાગ લીધો છે, જેમાં ગુજરાત સાથે દેહરાદૂન, બેંગ્લોર, મસૂરી, રાજકોટ, પુણે, હૈદરાબાદ, ઇન્દોર, અજમેર, અલવર, પિલાની, ગોંડલ, કોઇમ્બતુર, વલસાડ, હાથરસ, કર્ણાટક, ઝુનઝુન અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. વેબ બ્રાઉઝર્સ અને સર્ચ એન્જિન્સના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ યોગ્ય હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી. તે દરેક વ્યક્તિ વન સ્ટોપ શોપ ઈચ્છે છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ બોર્ડિંગ સ્કૂલ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે. વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં પોતાની સારસંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની જવાબદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીફ, પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરી શકે છે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી બોર્ડિંગ સ્કૂલ છે, જેમ કે Woodstock School, Unison World School, Canadian International School, Indus International School, Mussoorie International School, Jain International Residential School, M I T Vishwashanti Gurukul, the Aga Khan Academy, Manchester Global School, the Rajkumar College, the Indian Public School, the Academic City School, Birla Balika Vidyapeeth bill- Pilani, Birla Public School Kishangarh, the Sagar School, B K Birla Centre for Education, Gangotri International School, Mount Litera Zee School Surat, S S V M World School Coimbatore, Sanskriti the School Ajmer, Pavan International School, the Manik Public School Bidar, Jhunjhun Academy, Sweet Memories High School and Junior College Panchgani, Saint Peter School Panchgani વગેરે સામેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા ઓગણીસ વર્ષથી સુરત શહેરમાં થાય છે અને આ વર્ષે પણ થઈ રહ્યું છે. એક્ઝિબિશન એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ સુરત મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે થઈ રહ્યું છે. આ એક્ઝિબિશનમાં સંપૂર્ણ ભારતમાંથી પચીસથી વધારે ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ આવેલી છે અને એ સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલ્સની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે. સ્કૂલ્સની વિસ્તૃત માહિતી રાઇટ મીડિયમના સોર્સથી રાઇટ ઇન્ફોર્મેશન મળે છે. તો જે પણ વાલીઓ એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે સૌથી ઉત્તમ અને એક ટ્રસ્ટફુલ ફેક્ટર છે, મીડિયમ છે. તો હું આપની ચેનલના માધ્યમથી અ, વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનની ચોક્કસથી મુલાકાત લે.